Hello friends, PRAHSIDDH Educareમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું TET TATમાં મનોવિજ્ઞાનનું શું મહત્વ છે અને અત્યારે જે નવી એજ્યુકેશન પોલિસી આવી છે એ મુજબ જે બે વિભાગમાં એક્ઝામ લેવાય છે, જે પહેલી વિભાગ છે એમસીક્યુ કે જે બસો ગુણનું લેવાય છે, એમાં બસો પ્રશ્ન પૂછાતા હોય છે. એમાં તમારે કટ ઓફમાં કઈ રીતના આવવું અને એ કટ ઓફમાં આવવા માટે મનોવિજ્ઞાન શું મહત્વનો રોલ ભજવી રહ્યો છે એ આપણે જોઈશું. ત્યારબાદ આપણે બીજા વિડીયોમાં વાત કરીશું કે રિટન ટેસ્ટમાં કઈ રીતના પ્રિપરેશન કરવી. અત્યારે માત્ર આપણે વાત કરીએ છીએ કે જે પેલો વિભાગ છે, જે બસો ગુણનો બસો પ્રશ્નનો છે, એમાં કટ ઓફમાં આપણે કઈ રીતના આવવું, એના માટે મનોવિજ્ઞાનની તૈયારી કઈ રીતના કરવી એ સમજીએ. તો સૌથી પહેલા હું તમને વાત કરી દઉં કે એમાં પેપર એક એટલે કે જે એમસીક્યુ ટાઈપ છે એમાં આપણે બસો ગુણ છે, બસો ક્વેશ્ચન પૂછાશે, એક ક્વેશ્ચન એક ગુણનો છે, નેગેટિવ સિસ્ટમ એપ્લાય થયેલી છે, પોઈન્ટ પચીસ નેગેટિવ ગુણ થશે જો ખોટો જવાબ પડશે તો. એમાં પણ બે વિભાગ આવશે અને એનો સમય છે એકસો એંશી મિનિટ, ત્રણ કલાકનો સમય આપવામાં આવશે. હવે આ સમજો કે વિભાગ એક અને વિભાગ બે, તો તેમાં વિભાગ એક છે સો ગુણનો છે, વિભાગ બે છે એ પણ સો ગુણનો છે. આપણે ખાસ ચર્ચા કરવાની છે મનોવિજ્ઞાનની કે મનોવિજ્ઞાનનું મહત્વ શું છે અને કટ ઓફની તૈયારી કરતા હોય આપણે કટ ઓફમાં આપણે આવી જ જવું છે તો મનોવિજ્ઞાન આપણે કરવું જ પડશે, શા માટે કરવું પડશે એ પણ સમજીએ. ગયા વખતેનું કટ ઓફ કીધું તો સિત્તેરની ગણતરીએ ચાલ્યું હતું, બસો માંથી સિત્તેર લાવવાના. હવે બસો માંથી સિત્તેર પણ ઘણા જણા લાવી શક્યા નહોતા, એટલે રિટન ટેસ્ટમાં તમે આંકડો જોશો ને ત્યારે તમને ખબર પડશે કે અહીંયા આટલા કેન્ડિડેટ બેઠા હતા પણ રિટન ટેસ્ટ એટલા જ કેન્ડિડેટે આપેલી હતી. પણ આપણે તૈયારી કરવાની છે મિનિમમમાં મિનિમમ એકસો વીસ માર્ક્સની. આપણે આટલા માર્ક્સ તો લાવવાના છે કટ ઓફમાં, બરોબર છે? એકસો વીસ મિનિમમ કહું છું એટલે દોઢસો ની ગણતરીએ ચાલવાનું છે, ત્યારે આપણે એકસો વીસે અટકશું. સમજાણું? વધારે આવે તો કઈ વાંધો નથી. હવે માનો કે જેને સિત્તેર ગુણ આવ્યા છે અને જેને બસો માંથી બસો ગુણ આવ્યા છે એ રિટન એક્ઝામ દઈ શકશે. અને રિટન એક્ઝામમાં આપણે ખાસ ધ્યાન રાખવું પડશે કે બસો ગુણ વાળો પાછો આગળ નહીં હોય, પાછળ પણ આવી શકે છે. એટલે એવો કોન્ફિડન્સ ન રાખો કે અહીંયા હું સારા માર્ક લઈ આવ્યો તો રિટન ટેસ્ટમાં સારા ગુણ જ આવશે, એ અભિમાન રાખવાનું નથી. એમાં પણ તૈયારી અલગથી કરવી પડશે. પહેલા આપણે કટ ઓફની વાત કરીએ તો એકસો વીસનો મિનિમમ કટ ઓફ રાખીને જ ચાલવાનું છે, એનાથી ઓછું કટ ઓફ કોઈ રાખીને ચાલવાનું નથી. હવે વિભાગ એક અને વિભાગ બે માં અને ખાસ આપનો આ જે ટોપિક છે અત્યારનો કે મનોવિજ્ઞાનમાં આપણે કઈ રીતના તૈયારી કરવાની, અહીંયા મનોવિજ્ઞાન રોલ શું છે એને વિશે જ આપણે આજે મેઇન ચર્ચા કરીશું. હવે જે પેલો વિભાગ છે સો ગુણનો, એમાં મનોવિજ્ઞાનનું મહત્વ સમજીએ. હવે અહીંયા સો પ્રશ્ન સો ગુણ, તેમાં કેટલા? એક, બે, ત્રણ, ચાર ને પાંચ છે. પાંચ અલગ અલગ વિભાગ આપેલા છે. વિભાગ એકમાં પણ પાંચ ટોપિક છે, એની અંદર સબ ટોપિક પડશે, પણ આપણે કઈ રીતના મનોવિજ્ઞાનને જ એક ભાર આપીને આ કટ ઓફમાં સ્થાન મેળવી શકીએ એ સમજાવવું. પહેલું છે સામાન્ય જ્ઞાન અને શિક્ષણના વર્તમાન પ્રવાહો. કેટલા ગુણના છે? વીસ પ્રશ્નો વીસ ગુણ, એક પ્રશ્ન એક ગુણ એટલે વીસ પ્રશ્ન વીસ ગુણ. તમે વર્તમાન પ્રવાહો છે એમાં પણ ખાસ ચર્ચા કરેલી છે કે શિક્ષણના તો ત્રણ ગુણ છે કરંટના પૂછાશે.
માનો કે ન્યૂ એજ્યુકેશન પોલિસીનો પ્રશ્ન તો હશે હશે ને હશે જ, એ અહીંયા આવી જ જવાનો છે. બીજું, અત્યારના જે કોઈ પણ કઈ વર્તમાન પ્રવાહમાં એવી સ્કીમ આવી છે એને રિલેટેડ અહીંયા પ્રશ્ન, એટલે અહીં ત્રણ ગુણના પ્રશ્ન અહીં આવી જ જશે શિક્ષણને લગતા. બીજી વાત કરીએ શિક્ષક અભિયોગ્યતા, કેટલા ગુણ? પાંત્રીસ ગુણ. કેટલા છે? પાંત્રીસ ગુણ. પાંત્રીસ ના ત્રણ આડત્રીસ ગુણ. આડત્રીસ ગુણ તો અહીંયા થઈ ગયા. તાર્કિક અભિયોગ્યતા, હવે પંદર ગુણ તાર્કિક અભિયોગ્યતા આવશે, પણ એમાં તમને અત્યારના અહીંની વાત કરું, પણ માનો કે તાર્કિક અભિયોગ્યતા તમે કર્યું જ નથી તો ચાર ગુણ ઓછામાં ઓછા અહીંયા તમે લાવી જ શકશો, એ આપણે પછી વાત કરીશું. એની પછી છે ગુજરાતી ભાષાકીય પ્રાવીણ્ય પંદર ગુણનું છે, અંગ્રેજી ભાષાની જાણકારી એ પણ પંદર ગુણનું છે. આપણે વાત કરીએ છીએ મનોવિજ્ઞાનની અને એની શિક્ષણ સાથે સંકળાયેલી કોઈ પણ બાબતો છે એની, તો પાંત્રીસ અને ત્રણ આડત્રીસ એ અહીંયા થઈ ગયા વિભાગ એકમાં. તો વિભાગ એક સો ગુણનું છે, એમાંથી આડત્રીસ તો આપણે શિક્ષણ સાથે સંકળાયેલી છે બીએડમાં ભણેલી છે બધી માહિતી એ આવી જશે, અને વર્તમાન પ્રવાહની જે સ્કીમ હશે એ બધું આપણે સાથે જ સાંકળી લેવાનું છે. હું જે વિડીયો લેક્ચરની સિરીઝ બનાવું છું એમાં બધું સાથે જ આપણે સાંકળી લઈશું. તો આડત્રીસ ગુણ થઈ ગયા. હવે વિભાગ બે માં જાઓ. વિભાગ બે પણ કેટલો છે? સો ગુણનો છે. આ પણ સો ગુણનો, આ પણ સો ગુણનો. પણ અહીંયા ખાસ ધ્યાન રાખો કે વિષય વસ્તુ કેટલાનું છે? એંશી માર્કનું. અને આ જે વીસ માર્ક છે એ શેના છે? પદ્ધતિના. હવે એ બધી પદ્ધતિ આપણે ક્યાં ભણી જશું? આમાં જ ભણી જશું. સમજાય છે? એ બધી અધ્યયનની પદ્ધતિઓ છે ક્યાં ભણવામાં આવશે? શિક્ષક અભિયોગ્યતામાં જ આવશે. તો આ જે વીસ ગુણ છે એનો સમાવેશ આમાંથી જવાનો છે, તો અહીંયા વીસ ગુણ એડ કરી દો. તો મનોવિજ્ઞાન ખરેખર બસો ગુણમાંથી કેટલું આવવાનું છે આપણને ખબર પડી જશે. તો આ કેટલા થયા? આડત્રીસ ને અઠ્ઠાવન. તો અઠ્ઠાવન ગુણનું મનોવિજ્ઞાન આપણને પૂછાવાનું છે, એટલે કે શિક્ષણ સાથે સંકળાયેલી ઘટના આપણને પૂછાવાની છે, જે આપણે મનોવિજ્ઞાનની સાથે સાથે બધાને આવરી લઈશું. તો આપણે અઠ્ઠાવન ગુણ અહીંયા આવી જશે. હવે આ એંશી ગુણ છે ને, તો એંશી માંથી તમારે સાઠ તો લાવવાના જ છે, કારણ કે તમારો કન્ટેન્ટ છે, તમારો વિષય છે જેની ઉપર તમે પ્રભુત્વ ધરાવો છો, તો અહીંયા તમારે સાઠ ગુણ લાવવાના છે. તમે જુઓ અહીંયા ખાલી બે ગુણ જ ઘટે, એકસો અઢાર તો અહીંયા થઈ ગયા, એકસો અઢાર તો થઈ ગયા. હવે આટલામાં બીજામાંથી એટલા ન આવી જાય, આવી જાય ને. હવે આપણે એવું પણ માનવાનું છે કે અઠ્ઠાવન માંથી અઠ્ઠાવન આવવાના જ નથી, અઠ્ઠાવન માંથી અઠ્ઠાવન નથી આવવાના, અઠ્ઠાવન માંથી કેટલા આવવાના છે? ચાલીસ આવવાના છે. અહીંયા તો આપણે કટ મૂકીને જ મૂકી છે, તો અહીંયા કેટલા થઈ ગયા? સો તો થઈ ગયા. તો વીસ ગુણ ક્યાંથી લાવવાના રહે? એની સિવાયનું જેટલી વસ્તુ છે એમાંથી. તો વીસ ગુણ કેટલામાંથી લાવવાના છે? આ પંદર, આ પંદર, આ પંદર અને અહીંથી કેટલા લીધા? સત્તર. આની આપણે પંદર ગણીએ તો કેટલા થઈ ગયા? સાઠ માંથી કેટલા લાવવાના છે? વીસ લાવવાના છે. એ તો હવે મહેનત કઈ રીતના કરશો એ આપણે આગળ જોઈશું. પણ તમે જોઈ આને પોર્શન કેવડો મોટો આવી ગયો, સો ગુણ આવી ગયા સીધા. કેટલા? સો. પણ આપણે અત્યારે કટ ઓફની વાત કરીએ તો સિત્તેર તો કવર આમાં જ થઈ ગયા. અત્યારનું જે કટ ઓફ આવ્યું તે તો અહીં કવર થઈ ગયા છે. હવે આપણે ખાસ ધ્યાન આપીએ શિક્ષક અભિયોગ્યતામાં, તો એમાં ચોખવટ જ કરેલી છે બોર્ડની જે સિલેબસ બહાર પડ્યો છે એક્ઝામ માટે, ફૂલ્લી ચોખવટ કરી, એમાંથી એક બારનો ક્વેશ્ચન પૂછેલો નથી, કાંઈ ટ્વિસ્ટ કરીને પૂછેલા નથી, પણ એ તો પૂછી શકે, પણ એમાંથી જ પૂછેલા છે, કોઈ બહારનો કંઈ બાઉન્ડ્રી બહાર નથી. હવે આ જો શિક્ષક અભિયોગ્ય, તેને ત્રણ વિભાગમાં આપણે વહેંચવાનો હોય છે. એમાં પહેલું આવશે શિક્ષણની ફિલસૂફી, જે દસ માર્કનું છે, શૈક્ષણિક મનોવિજ્ઞાન પંદર ગુણનું, વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન દસ ગુણનું આવશે. એ ફિક્સ જ છે, વ્યવસ્થિત રીતે જ કાઢેલા છે. હવે અહીંયા ત્રણ ફિલસૂફીની વાત કરીએ ને તો ત્રણ ટોપિક છે. કેટલા ટોપિક છે? ત્રણ ટોપિક અહીંયા છે. કઈ? કેળવણીના હેતુઓ, કેળવણીના સ્વરૂપો અને કેળવણીની વિચારધારા. હવે આ તમે છે ને દસ ગુણ એ ફિક્સ આપી દીધા કે આ હેતુઓ કરવાના છે, સ્વરૂપો કરવાના છે અને વિચારધારા. વિચારધારામાં બે તો કાઢી નાખ્યા, માત્ર ત્રણ જ વિચારધારાની વાત થાય છે, આદર્શવાદ, પ્રકૃતિવાદ અને વ્યવહારવાદ. તો ઘણો બધો શોર્ટ સિલેબસ કરી નાખ્યો છે અને બાઉન્ડ્રી આપેલી છે અને છેલ્લે વગેરે તો શબ્દ એક એમાં વાપરેલો જ નથી. આ બધામાં ટોપિક ચોખ્ખા કરી દીધા કે તમારે આ જ વાંચવાનું છે. હવે અહીંયા ત્રણ ટોપિક ઉપર વધારે આપણે ફોકસ કરીશું, એટલે ત્રણ ટોપિકમાંથી દસ ગુણ આરામથી બાઉન્ડ્રીમાં આપણને મેળવવાના છે, કારણ કે વધારે બાઉન્ડ્રી છે અહીં. શૈક્ષણિક મનોવિજ્ઞાનમાં આપણે જોઈએ તો અહીંયા બાર ટોપિક છે. કેટલા ટોપિક છે? બાર ટોપિક. આ ત્રણ ટોપિક અહીંયા છે, ત્રણ ટોપિકમાંથી આપણે દસ ગુણ લાવવાના છે. આ અલગ અલગ ટોપિક હોઈ શકે, પણ આપણે કેવી રીતના આવડશું એ તમે જોઈ લેજો, સરળતાથી આવરી લેશો અને એમસીક્યુ પણ આપણે સોલ્વ કરતા થઈ જશું. આ બાર પોઈન્ટની વાત કરીએ, ક્યાં બાર પોઈન્ટ? વૃદ્ધિ અને વિકાસ, તરુણાવસ્થા, શૈક્ષણિક મનોવિજ્ઞાનની પદ્ધતિઓ. આ શૈક્ષણિક મનોવિજ્ઞાનની પદ્ધતિઓ છે ને એને અહીંયા આવરી લેશું સાથે સાથે જ્યારે ટોપિક લેતા શું, કારણ કે ભાષાની વાત આવે તો ભાષામાં કઈ પદ્ધતિનો ઉપયોગ થશે, સાથે સાથે ગણિત વિજ્ઞાનની વાત કરીશું, ગણિત વિષય હોય તો એમાં કઈ રીતના ભણાવવાનું છે, કઈ પદ્ધતિનો ઉપયોગ કરશું, વિજ્ઞાન હોય તો વિજ્ઞાનમાં કઈ પદ્ધતિનો ઉપયોગ કરીશું, સમજાય ને? એ બધું અહીંયા આપણે સાથે સાંકળી લઈશું. એટલે આ જે વીસ ગુણ છે એ અહીંયા આપણે ભણી લઈશું. હજી વૈયક્તિક ભિન્નતા, વિશિષ્ટ બાળકો, અભિયોગ્યતા, અધ્યયન, બુદ્ધિ, પ્રેરણા, બચાવ પ્રયુક્તિઓ, વ્યક્તિત્વ, રસ, મનોવરણ. હવે આ બાર ટોપિક છે, એમાંથી કેટલા ગુણ પૂછાશે? પંદર ગુણનું પૂછાણું છે. એટલે અહીંયા તે બોર્ડર વ્યવસ્થિત આપી દીધેલી છે. આપણે ડીપમાં જ બધું ભણવાનું છે, જે TET ટાટનું આવે છે એમાં આપણે બધે બધું અહીંયા સાર ઉતારી દઈશું વિડીયોમાં. વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકન દસ, તો અહીંયા કેટલા? ચાર પોઈન્ટ છે. કેટલા પોઈન્ટ છે? ચાર પોઈન્ટ છે. વર્ગ વ્યવહાર આ આપણા માટે ઈઝી પડશે અને આપણને આવડી જશે. આ બ્લૂમ સહિત, એટલે બ્લૂમનો પ્રશ્ન પૂછાશે પૂછાશે અને પૂછાશે, એ આપણને ચોખવટ કરી દીધી. આંકડાશાસ્ત્ર પણ કરવાનું છે, પણ એટલું બધું ડીપમાં જવાની જરૂર નથી. શિક્ષણ અને ટેકનોલોજીની વાત છે, અત્યારના જે જે ટેકનોલોજી શિક્ષણ સાથે સંકળાયેલી છે એનો સમાવેશ આપણે અહીંયા કરી નાખશું અને અહીંયા ચોખવટ જ કરી નાખી. સંશોધનનો કયો પ્રકાર આપણે ભણવાનો છે, ક્રિયાત્મક સંશોધનનો જ એક પ્રકાર ડીપમાં જવાનું છે. અને કાંઈ ન આવ્યું હોય, કદાચ તૈયારી ન થઈ હોય કોઈ સંજોગવશ, તો ચાર ઓપ્શન હોય, તેમાંથી ક્રિયાત્મક સંશોધનને તમારે પસંદ કરવાનું રહેશે. તો આપણે અહીંયા તમે જુઓ તો ત્રણ ને બાર પંદર ને ચાર ઓગણીસ, ઓગણીસ ટોપિક આપેલા છે અને ઓગણીસ ટોપિકમાંથી આપણને પાંત્રીસ ગુણ. તમે સમજો પાંત્રીસ ગુણ, એટલે આપણે મોસ્ટ આઈએમપી. અને કઈ એક જગ્યાએ વગેરે શબ્દનો યુઝ કરેલો નથી. જો વગેરે હોત તો આપણે બાઉન્ડ્રી વિશાળ થઈ જાય, પણ એ એક પણ જગ્યાએ વગેરે નથી. અને તમે પેપર પણ જોશો તો આની બહારની કોઈ ક્વેશ્ચન પૂછાના નથી. તો આપણે કઈ રીતના મનોવિજ્ઞાન ઉપર ભાર આપવું અને કટઓફમાં આરામથી કઈ રીતના આવવું એ આ ટોપિક ઉપરથી જ તમે જોઈ લો, કારણ કે આ ટોપિક તમને ખબર નહીં હોય તો આપણે તૈયારી કઈ રીતના કરવી એ આઈડિયા આવશે નહીં. તો તમારે આ ટોપિક પ્રમાણે તૈયારી કરવાની છે, સમજાય છે? હું અત્યારના વિડીયોની શરૂઆત કરી છે એ મનોવિજ્ઞાનની જે બેઝિક માહિતી છે, ઉદ્ભવની માહિતી છે, ત્યાંથી કરેલી છે અને હવેથી સંપૂર્ણ આપણે તૈયારી કરશું એ આ મુજબ કરશું. સૌથી પહેલા શિક્ષણની ફિલસૂફી લેશું, ત્યારબાદ શૈક્ષણિક મનોવિજ્ઞાન લેશું, ત્યારબાદ વર્ગ વર્ગ વ્યવહાર અને મૂલ્યાંકનની ચર્ચા કરીશું. અને સાથે સાથે દરેક વિડીયોમાં હું નહીં કહું કે નીચે લિંક આપેલી છે, એમાં એમસીક્યુ હશે, તમે જાતે સ્વમૂલ્યાંકન કરો, પણ દરેકે ત્યાં ડિસ્ક્રિપ્શન બોક્સમાં જોવાનું જ છે અને જે લિંક આપેલી હોય એની ક્લિક કરીને તમારે આગળ વધવાનું છે અને પોતાનું સ્વમૂલ્યાંકન પણ કરવાનું છે. Okay friends, thank you.